આ વ્યક્તિમાં કેટલી સમજણ છે.
આને સમજાવું, સમજે તો થાય. હવે હારો યાદ રાખે મારું મેં કહ્યું, બધા વયા જવા દે, હવે બધા એકવાર જવું જ છે, રોવું નહીં, બધું હારાવારું થઈ જાય.
શું કામ રડે ઈ?
એ કે અહીંયા એ કે હું ગંધારું આમ મેં કહ્યું, ચા બા બેડા ન કરે, અમે એને દુઃખ નથી પડ્યા, અમે તો વિદેશમાં રહી છે, અમને તો બહુ ગંધારું ગમે, અમે આમ રહેતા ન હોય તોય અમે રહી છીએ. આ રીતે આપણે મા બાપ આવે, આપણે જવાય, આપણે બધા ફેમિલી હરખું બનાવવું પડે ને, મારે નવું બનવું, હવે નવી દુનિયા બનાવવા એ નથી રહેવાનું, સુરત નવું પ્રોજેક્ટ બનાવવું.
પૂરું આ.
પ્રોજેક્ટ નવો.
ટૂંક સમય પછી રાખજો, મારું ગોઠવાઈ જાય પછી.
કે મહેલો મેં બેઠ માતા દુઃખના દી પૂરા કર.
હે?
એટલા જન્મો.
કેવું સરસ ગીત છે, ગાવજી.
खुशियों के महलों में बैठो, कोई गम ना तुम्हारे पास, जा उम्र का पेरा हो तुम पे. કે આટલા દુઃખ જોયા હોય ને તો છોકરો આવે અબજો વર્ષ કે માં તારા દુઃખ પૂરા આવે. બધા જન્મ અમને કતલ કઈ માને ને તો છોકરો આવે, જન્મ દઈને મોટા કર્યા આવે ને, અમેરિકા હે, વિદેશમાં, દુબઈમાં એટલું ઘણું, પાવાગઢમાં.
બહુ. તમે ભણેલા શું છો?
ભણેલો નથી, એસઆરપી આર્મી ડોક્ટરનું ભણ્યું.
આ બાજુ આ એરિયો પેલા. જરાક નજીક રહ્યો. આ પગ નથી મૂકતા એટલે હું નજીક આવું.
ડોક્ટરનું ભણ્યું.
ઊભા રહ્યો. તમે એવી ઊભા રહ્યો, હું રોકાવાની છું 4 દી. તમારે બધાની કથા સાંભળવા.
ડોક્ટર બનાવી દો, આર્મી. એવું બધું બનાવી દઉં.
તમે હું ભણ્યા? તમે ભલે ડોક્ટર ના
ચાઇના, નેપાળ લગી ભાઈ, ફોરેન, પછી અમેરિકા, જર્મન, બરોબર, જર્મન, ત્યાં જર્મનમાં મારે
તમારી ડિગ્રી શું છે?
ડિગ્રી તો મારે ડોક્ટર થી માંડીને એસઆરપી લગી છે, એસઓજી લગી છે, બધું ડીએસપી થી માંડી કલેક્ટર, કમિશનર બધું બની ગઈ.
બધુંય.
હાલો, આપણે બે માં ફરી હાલ.
તમારે જે જોયું બધે મારા બંગલા જોયા મારા ગામડા જો તો દુનિયા આમ ખંભાળિયા, દ્વારકા, આ બધી ટ્રેન વાળે સીએનજી મારી બધી મારી ગાડીઓ, ફોર વ્હીલ બધી.
અમે રોકાવાના છે. નો વહી જાય.
આ તો હું
તમારું છે હું ને ઈ કયો.
ક્યાંય કઈ હીરા માણેક સોના મારે કઈ જોતું નથી, દુનિયા દીધા. ડુંગર એટલા છે બહુ. એટલું એટલું સોનું તો કચ્છમાં હતું મારે, પાકિસ્તાનમાં એટલું સોનું, પાવાગઢમાં મને એટલું ચડ્યું, કચ્છમાં એટલું ચડ્યું, આશાપુરા આટલી છે. મમ્મી મોબાઈલમાં હતી મને ગામડામાંથી નાને પડતી માતાજી આવી એટલે કીધું પાતાળ તોડી નાખું, ધરતી હું
ધરતી હું ને આકાશ પાતાળે હું.
બધું બનાવવું પડે, દેશ બનાવવું પડે. પેલો આટલા જન્મ કોઈ હલાવી શકે? આના રૂપમાં હું, મારા રૂપમાં હું, તમારા રૂપમાં છોકરા મોટા કરવા.
બધાયમાં તમે
બધી જાતને મેં જન્મ દીધો. આયર, ભરવાડ, ખારવા, પોરબંદરના ભેર, આંબેડકર કરમાણ બૈના, ચેટીચાંદ બૈના, તહેવારો બધાય કાયદા.
એટલે આનામાં કેવડું નોલેજ છે.
નોલેજ તો વાત જ વીજળી બૈના, બધી સિરિયલ.
કે એક વસ્તુ હે કઈ વીજળી, વીજળી બૈના, વીજળી યાર વાત કરવી છે?
વીજળી હું તો જેઠોલાલ, બધી સિરિયલ મારી છે.
વીજળી કેવું છું? વીજળી યાર વાત કરવી છે વિડીયો કોલમાં?
ઈ ટીકુડી તું તાર ભેગી હોય, વીજળી ટીકુડી બધા આમાં.
વીજળી યાર વાત કરાવીએ, લાવો.
દયા ભાભી, જેઠાલાલ બધા તમે આમાં બધા.
દયા ભાભી આઈ, જેઠાલાલ આઈ, બોલો.
બધું આમાં મારું છે. ગદર પીછે સની દેઓલ મારો ઘરવાળો.
વીજળીને કરીએ ફોન.
આ પાકિસ્તાન, આ છોકરાને લઈ આવે પાકિસ્તાન.
ભાઈ, તમને prabhuji યાદ કરે છે ને કઈએ.
એ બધું મારું જ આવે. અમદાવાદ તમે ગાંધીનગર જાઓ, ભાવનગર જાઓ.
હાલો, મારા ઘરે હાલો. મને બતાવો તો ખરા બધું આ આશ્રમ.
આ બધું આશ્રમ મારું છે. જોજો.
શૂટિંગમાં નહીં હોય તો ઉપડશે હો.
આ બાપુભાઈ જોઈ લો, હું બેઠી. બધે મારું છે બધા.
ઈ નો જાય, મને મૂકીને થોડા વહી જાય.
કોને? હું તમારે કાંઈ બે ત્રણ દી છે, હવે બધું પૂરું થાય છે.
હાલ, મારા ઘરે હાલ.
પિક્ચર પૂરું કરી નાખવું છે.
આપણે
હવે બેટા અંત આવી ગયો, મારે જવું પણ છોકરો છે.
આ બાપુને બિચારા
રસ દે બાપુ.
પછી પછી રાયડું નહીં પડે, રસ નહીં મળે તો અહીંયા પાવા માંડે. હાલો.
ના, આમાં નથી બહુ રસ પીધો. આખી વિદેશ.
સીતારામ.
આ વીજળીને prabhuji યાદ કરે છે. મેં કીધું વિડીયો કોલમાં વાત કરાવું.
યાર એ
ભેગું હો.
હવે હું કામ નહીં કરું. બધા હવે અમેરિકા બધા છોકરા હોય.
આ કોણ છે? ના ના, તમે કહેતા હતા ને વીજળી હારે વાત કરવી, આ વીજળી છે, વાત કરો.
આ યાર હું જ બેઠી છું. મારો ફોટો આવે, વોટ્સઅપ થાય બધું.
ઓ ઓ કહો ઓ કમાવ.
મોબાઈલ મોકલાવું ચાઇના નેપાળમાં.
મારે ઈ કે વીજળી હારે વાત કરવી છે. વીજળી હું ને જેઠાલાલ હું ને બબીતા હું ને એટલે કેવા હજી
હા, બબીતા.
દયા ભાભી.
ભાભી હું. મેં કીધું હાલો વીજળી હારે વાત કરાવો.
પછી અનિતા પટેલ કરો રબર વાઘવર બધું નથી. મારું પિક્ચર છે બોમ્બે.
આ વાત કરો.
હા, ભદ્રકાળી યાર વાત કર્યો છે. અબજો વર્ષ પિક્ચર બધા બધા દુઃખ પૂરા કરીને હવે ઉપરનો માર જોવો પડે ને. બધા વિદેશની આવીને જર્મન, વિદેશ, અમેરિકા જાય છે, દુબઈ પ્લેન જ મારું હતું.
તમે વીજળી વીજળી કરતા હતા ને, વીજળી છે લાઈન ઉપર વાત કરો.
હા, એ એમાં છોકરો એટલે એમાં હું જ હોય ને.
ઈ તો તમે એનો છોકરો એટલે એમાં ઈ જ છે.
એટલે એમાં વીજળી આવી ગઈ. હા, બધું આવું બધું આવું પિક્ચરમાં આવા નવા કરી મને તો થાકી ગઈ હું તો દુનિયા આવા કે ઘડિયાળ.
તો હવે શું કરશું, થાકી ગયા તો?
અમે જવું છે હવે તો મારો છોકરો આવી ગયો ને પ્લેનમાં ઉતારી ગયા ને. બસ, આ દુનિયાથી પગે લાગી તો આ દુનિયા કોઈ હવે મને આવતા જન્મ એક જન્મ આ દુનિયા ન બધા જન્મમાં માર ખાઈ બધા માથી વા નાખી માથી વા મારો દેશ બનાવ્યો, મને જ આગેવાન રાખીને મને જ
દેશે મારો આગેવાની હું ને હેરાન હું.
મને મારી હેરાને મને કહી આખી દુનિયા જલમ દીધા મોટા કર્યા ચાલે જ હેરાન. હવે તો આવશે ને તેડવા.
હે.
આને તે મને તે એક જ છે ને. એટલે આ કયું હવે? આનામાં હું દીકરી કરી છોકરાને બધા હમણાં.
હો, હું યાદી કરાવીશ.
એટલે એટલે બેટા આ ક્યાં છે?
ભલે હાલો સમજી જાવ.
ત્યાં લઈ જાઉં અહીંયા. તો લગ્ન કરી અમને દુબઈ બિયા કરી.
વીજળી એજન્ટ વેહમાં નતા, નહીંતર ઓળખી જાતી કે ઓલા જેન્ટ્સના કપડાં હોય.
હોય ને આમ તો દુબઈ લગ્ન કરી.
દુબઈ લગ્ન કરવા, લગ્ન કરી કરીને તો લઈ દીધા, હજી કેટલા લગ્ન?
દુબઈમાં આગળ.
પણ એક જગ્યાએ બેહી ગયો. ગોવા એ પછી હું કોઈ ના સાંભળે. મારી હાથે કોઈ કદર કોઈ બોલતા નહીં. એ ક્યાં આ ઉપાધિ છે?
આ લગ્ન કરી કરીને જ રોવે છે, હજી કરી દેવસ.
પણ હવે પસ્તાય છે. હવે કોણ આજ ચાલે બેન? પેલા કયું ના કર્યું.
તો એને કયો કે હવે ન કરાય, જેમ છે એમ જીવો.
હું એને કહું છું, બેટી હું પછી તમારા
હા.
આવ તમે.
આ તેડી જાય બેન, આમ જો. તું એને આમ જો. સારો છોકરો હોય. એ ભાઈ, એ છોરા, છોકરાને ગોત.
બીજું વાર બહાર નીકળી.
આ કાં મોટો મરી ગઈ હતી.
તમે કહી હતા.
મારો વિદેશ લગી બધું મારો ઉપર તો આફત થઈ ગઈ છે. કરવું પડે. ઉપરથી ભગવાન નીચે નાખી પ્લેન કોઈ
શું કામ હતું? એક દેશ તો છે.
એટલે મેં તો લગ્ન કર્યા, આ દુનિયાને વાત ચાલે.
દુનિયાને એટલે
એટલે આમ America, Junagadh, Rajkot, Africa, Ahmedabad, Bhavnagar, Sihor, Palitana, Bagdana, Uncha Kotda.
એટલે એ આને તો એક એક સેન્ટર ફરી લીધા હો.
સેન્ટર એટલે દુનિયામાં બધી આયર ભરવાડ બધું.
આ ભરેલું વ્યક્તિ છે.
પણ હું જેથી પાતળ જ મારે તોડવાનું. પ્લેનમાંથી હું કહી દેશ પણ બનાવું. હું આગળ ન વધુ તારું હું લગ્ન ના કરું તો દુનિયા કેમ આગળ?
એ વાત સાચી.
આમાં વસ્તી ન પણ હવે નથી કરવું કાંઈ.
હે? સારું, હવે સીતારામ કરી નાખો.
હવે આનું
એનું આપણે હમણાં તમે આવો ને પછી નક્કી કરીએ.
ભલે ને નાઈ ધોઈ લીધું તો
હવે ગુબાઈ ગાવાના.
હા, મુંબઈ, એ બોમ્બે જાઉં છું.
એને કેટલી ખબર પડે કે નાઈ લે તો સારું.
બોમ્બે વહી જાય ને જો બોમ્બેમાં એમાં એવું છે, ત્યાં જો રહેવા માટે છે ને રોટલો છે, રોટલો નથી ત્યાં તો ઈ તો અમે બ્લોક દઈ દે. મોદી અમે બનાવ્યા, અમારા નાગોરીમાં બનાવ્યા છે, જામનગરમાં પાવાગઢ ગુલાબ બધે બનાવ્યા.
જે તે સમયે હશે બહુ હોશિયાર વ્યક્તિ.
અત્યારે જ છે હું પહેલે દુનિયાનો બધાને ભલે ને આમાં આમથી આમ.
તમે રસ પી આવો જાઓ. હે, જાઓ તમે દક્ષાબેન રસ પીતા આવો જાઓ. હું અહીંયા જાઓ.